તો જો મિત્રો, ફાઇનલી અમારે પણ silver play button આવી ગયું છે.
અને આ બાજુ છે આપણું silver play button.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાયનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને જો હમણાંથી તો વ્લોગ જ નથી બનાવાતા, 4-5 દી થઈ ગયા ને કંઈ વ્લોગ જ નથી બનાવ્યો. તો આજ પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આજ તો ઘરે તો કંઈ કામ છે ને, અને આને થોડુંક કામ છે જસદણ, તો એ જવાના છે જસદણ અને મારે રહેવાનું છે ઘરે ને ઘરે. તો હાલો જોવી શું કરે છે, જસદણ જવાનું છે તો શું કરે?
થેલો પેક કરું છું, જસદણ જવાનું છે ને.
જસદણ જવું તોય ઠેલો પેક કરવાનો?
પછી જસદણ ને જસદણ રહેવું.
લે, તો તમે એકલા રહેજો ના, હું તો અહીંયા રહીશ.
જો ફાઇલ ને એવું નાખું છું થેલામાં.
હા, આ થેલો કિસ્સા મને તો હક જ નથી લેવા દેતા, ગમે ના જાવ હોય ને તો તરત થેલો ઉપાડે.
જસદણ થોડુંક કામ છે, આધાર કાર્ડ ને એવું બધું અપડેટ કરવાનું છે. અને ખાસ તો જો આપણી પાસે આ silver play button લગભગ 2 વર્ષથી છે, પણ હમણાં બોક્સમાં ને બોક્સમાં.
હા,
એટલે હવે છે ને ચાલો તમને પેલા તો દેખાડી દઉં, નહીતર પાછા કહેશો આમાં શું silver play button હશે, તમે ખોટું જો લો જોઈ લો.
ખોટું નથી કહેતા, હાસું જ કેવી છે.
છે ને silver play button. તો આ આપણી પાસે 2 વર્ષથી છે, ગેમિંગ ચેનલનું છે. અહીં જો વનરાજ ગેમિંગ. તો
આમાં નથી હરખું બતાતું પણ વાંધો નહીં, હાલશે,
વાંધો નહીં, પછી હમણાં ફ્રેમ થઈને આવે ને પછી હરખું રીતે દેખાડી દઈશું.
હા
એટલે કે આને જો એક ફ્રેમ કરાવવાની છે અને મારે થોડું ઘણું આધાર કાર્ડનું એવું કામ છે અને શરદી ઉધરસ જેવું છે ને તો એની દવા હોય તો લેવાની છે.
હા, અને આની ફ્રેમ થઈ જાય ને પછી આપણે અહીંયા લગાડવાનું છે, એટલે પછી જ્યારે વિડીયો બનાવી ત્યારે તમને બધાને બતાવશે નહીં.
હા, કેમ કે જો 2 વર્ષથી આપણી પાસે આ silver play button છે, પણ હમણાં બોક્સમાં જ પડ્યું રહે છે.
અને બહાર ક્યાંય લગાડ્યું નતું, જ્યાં ફ્રેમ કરાવવાની છે ને એટલે નહીં.
હા, એટલે હવે આજ જાઉં છું જસદણ, તો આને લેતો જાઉં ને ફ્રેમ કરાવતો હોઉં, પછી આમાં ક્યાંક આપણે લગાડી દઈશું.
હા, ફ્રેમ વગરનું લગાડવી તો એ ખરાબ થઈ જાય, એટલે એમને આમ રેવા દીધું હતું નહીં.
હા
અને આની તો બધા કેટલી વાટ જોતા હોય કે આપણી પાસે ક્યારે આવે એમ નહીં.
હા, પણ આપણી પાસે ગેમિંગ ચેનલનું 2 વર્ષ પહેલા જ આવી ગયેલું હતું.
હા
હવે ખબર નહીં આ બ્લોગનું ક્યારે આવશે. તમે બધા સપોર્ટ કરો એટલે જલ્દી આવી જાય એવું બીજું એક.
હા હો, તમે બધા સપોર્ટ તો આમ તો કરો જ છો નહીં.
આમ તો સપોર્ટ છે જ તે તમારો.
હા
મિની બ્લોગમાં તો બહુ તમારો સપોર્ટ છે, પણ મોટા બ્લોગમાં પણ થોડોક સપોર્ટ દેખાડજો.
હા, આ મોટા વ્લોગ કરતા મિની વ્લોગ સારા હાલે છે નહીં.
હા, એમાં સારા વ્યૂઝ આવે.
કેમ કે જો બધાને અત્યારે તો કામ હોય અને ટાઈમ હોય ને મોટા વ્લોગ જોવાનો, તો મિની વ્લોગ તો બધા ઝટ જોઈ લે નહીં.
હા,
કેમ કે શોર્ટમાં પૂરો થાય ને એટલે બધા વધુ જોવે એવું થાય.
અને આમાંય તે આપણે મોટા બ્લોગ ક્યાં રોજ બનાવતા નથી.
હા, રોજ નથી બનાવી અત્યારે, આમ નવરા હોય પણ એમ થાય ઘરે ને ઘરે હોય ને કઈ કામ હોય ને એટલે બનાવી નહીં, નકર તો જવાનું હોય ને તો ચાલુ જ બધી વિડીયો ચાલુ જ થઈ જાય નહીં.
હા, ક્યાંક જવાનું હોય તો આપણે વધારે બનાવી, ઘરે ને ઘરે હાવ ઓછા બનાવી.
હા
આમ તો આ silver play button આ ચેનલનું નથી, એટલે કે આ બ્લોગિંગ ચેનલનું નથી, પણ તોય આપણે થંબનેલ તો આ ચેનલમાં જ રાખશું કા.
હા
એટલે થોડોક વિડીયો વાયરલ થાય તો જલ્દી આ ચેનલનું હોતન આવી જાય. એટલે થંબનેલ માટે જો હવે અહીંયા silver play button હાથમાં લઈને એક ફોટો પાડી લેવી અને આવું જ થંબનેલ જોઈને તમે આ વિડીયોમાં આવી હશો.
હા
તો હાલો હવે થંબનેલનો ફોટો લઈ લેવી.
ઓકે, તો ગાઈઝ ચાલો આપણે જો ખંભે થેલા નાખીને હવે થઈ ગયા છે હાલતા. અને silver play button હતું ને આપણે થેલામાં નાખી દીધું છે એને, કેમ કે ફ્રેમ કરવાનું છે તો મેં આગળ કીધું છે. અને તારે
મારે કાંઈ નહીં, મારે બેહવાનું.
કાંઈ લાવવું નથી ને જસદણથી? કાંઈ લેવું નથી ને?
ના, તમારે કાંઈક લાવવું એટલે તમે.
એવું છે? હાલો ને તે કંઈક એવું લેવું છે લઈ લઈશું ને. બાકી આ જો આપણે ફોર્ચ્યુનર કાલે સર્વિસ કરાવી હતી ને તો કેવી તબકાય છે જો,
આજ લઈને આવ્યા હોય એવી લાગે.
એવી છે ને, કાલે સર્વિસ કરાવી હતી જો છે ને, નવી થઈ ગઈ છે. તો હાલો આપણે નવી નવી ફોર્ચ્યુનરમાં બેસીને હવે જસદણ બાજુ થઈ જવી હાલતા. કે તો ગાઈસ જસદણ આવી ગયો અને આ silver play button માટે બે જગ્યાએ આપણે અત્યાર સુધીમાં ઇન્ક્વાયરી કરી લીધી છે, એટલે કે બે જગ્યાએ કહી દીધું, પણ હજે તો ક્યાંય થતું નથી. હાલો ને હવે બીજે જોઈ. ગાઈસ જસદણ આવીને પહેલાં જે મારું આધાર કાર્ડનું ને એવું કામકાજ હતું ને એ તો થઈ ગયું, એનું તો આપણે ફોર્મ બોર્મ ભરી દીધું છે. પણ આ silver play button માટે બે સ્ટુડિયોમાં ગયો પણ ક્યાંય ફ્રેમ હરખી ફિટ થતી નથી અને ફ્રેમનું હરખું થતું નથી. હવે પાછો બીજો સ્ટુડિયો ગોતવાનો છે. હાલો હવે ક્યાંક બીજે જોવી. સો ગાઈઝ યાર હું તો ખોટે ખોટો બધે રખડતો હતો, પછી મને યાદ આવ્યું મારા ભાઈબંધને જ આનું આ બધું છે કાં. જા વિશાલ જો ને, અમે બે હારે કોલેજ કરતા હતા વિશાલ?
હા,
જો મારા ભાઈબંધને જ આ બધું છે, આ બધું ફ્રેમનું ને એવું. પછી યાદ આવી ગયું તો એને કર્યો ડાયરેક્ટ ફોન. એ જો હવે પહેલાં તો ઓલું silver play button રહ્યું ને એનો તો કંઈક કરવું પડશે કાં, એનું કેમ થાય છે?
એનું થઈ જશે.
થઈ જાય છે ને, એનું થઈ જશે ને.
હા, એનું થઈ જશે.
હારો હાર જો આ
હર્ષદભાઈને જેવું કામ જોઈશે એવું કામ અમે કરી આપીશું.
તો જો એ તો આપણે થઈ જશે ને, પણ આ સીઈઓનો જે લેટર છે ને એને હોતે કીધું હારો હાર ફ્રેમ કરાવી નાખવી, એટલે આની આપણે દિવાલે ચોંટાડી શકવી. તો હાલો આને આપણે ફ્રેમ બ્રેમ થઈ જાય ને પછી તમને દેખાડું. ચાલો તો જો આપણું આ લેટરનો તો થઈ ગયું છે. અને આ બાજુ જો આ છે વિશાલની ઓફિસ, ઓફિસ હવે તમને દેખાડું. અને આ બાજુ છે આપણું silver play button. અહીંયા જો એક સ્ક્રેચ હમણાં આવી ગયો, એક બીજા સ્ટુડિયોમાં ગયો ને જોવા, જો અહીંયા એક સ્ક્રેચ આવી ગયો છે, પણ હવે વાંધો નહીં, સ્ક્રેચ આવી ગયો છે તો આવી ગયો છે, એનું શું કરવું કાં વિશાલ?
છે એવું કરે.
જો આ છે શેઠ લોકોની ઓફિસ.
થઈ ગયું છે, થઈ ગયું છે હવે.
જો હવે આપણે આ silver play button અહીં રાખવું પડશે ને. હાલો એ અહીં મૂકી દેવી અને આનું થઈ જાય પછી મને ફોન ને એવું કરજે.
આનું થઈ જાય તો રિંગ કરવી તમને.
હા તે વાંધો નહીં. સારું હાલો તો આનું તો હવે થઈ ગયું છે. અને આ જો આપણે લેટરનું થઈ ગયું છે, એને આપણે લેતા જઈએ. ઓકે તો મિત્રો આપણે જસદણનું બધું કામકાજ પતાવીને હવે પાછા ઘર બાજુ હાલતા થઈ ગયા છે. અને આપણું સિલ્વર પ્લે બટનનું કામકાજ જે છે ને ફ્રેમનું એ તાત્કાલિક થાય એમ હતું નહીં, એટલે ન્યાયને મૂકીને વહી આવ્યો છું. ભાઈબંધની દુકાન છે એટલે કાંઈ વાંધો તો છે ને, જોકે ગમે એની દુકાન હોય કાંઈ વાંધો ન આવે. આપણે નાઈને મૂકી દીધું છે, હવે 2 દિવસમાં એમાં ફ્રેમ ને એવું બધું થઈ જશે એટલે કોલ આવશે પછી લેવા જવાનું છે. તો હાલો થઈ જાય પછી તમને બધાને દેખાડીશ. બાકી આજના વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ચાલો ઘરે જઈને મળવી. હાલો તો જસદણથી આવીને જુઓ ડાયરેક્ટ બપોરા કરવા બેસી ગયા છે, કેમ કે ભૂખ લાગી હતી અને બપોરાનું તૈયાર હતું, અને બપોરાનું તૈયાર કરીને જ રાખ્યું હતું. કા
હા હો, તૈયાર તો રાખવું પડે ને, બપોર થઈ ગયા છે.
તો જો બપોરાનું તૈયાર હતું એટલે જમવા બેસી ગયા છીએ. તો હાલો બપોરા કરી લેવી. અને આ બપોરામાં જો સાસ ને ટમેટાનું શાક ને એવું બધું છે. અને સાસ પીવા હાટું થઈને છે ને મેં આજ દવા નથી લીધી શરદી ઉધરસની, કેમ કે અઠવાડિયેથી સાસ નથી ખાધી. પહેલાંની એક દવા હતી ને એ ખૂટી ગઈ હતી, તો કીધું આજ હવે દવા નથી લેવી, પહેલાં એકવાર સાસ પી લઉં અને પછી એવું લાગશે ને તો દવા લઈ લઈશું, બાકી હવે લાગે જ છે કે મટી જશે. તો હાલો હવે બપોરા કરી લેવી.
બપોર પછી.
તો ગઈ હવે 5 વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે આપણી ફોર્ચ્યુનરને લઈને ગડુને તેડવા નિશાળે, કેમ કે 5 વાગે એ છૂટી થઈ જાય છે. એટલે હવે આપણે જવાનું છે ગડુને તેડવા. અને જો ફોર્ચ્યુનર માથે બેસી ગયો છું, કેમ કે 5માં 2-3 મિનિટની જ વાર છે અને ગડુ આવી ગઈ છે. તો હાલો હવે ગડુની નિશાળે જઈને મળીએ. હાલો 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 હાલો, બે જા, જવા દેવી હવે ઘરે કે વાડીએ?
વાળી.
ઘરે જવાનું છે પેલા. હાલો ચાલો, તો ગડુન બે જો ઘરે આવી ગયા ને ઘરે આવીને પેલા તો આને બહાર ફેરવવાની હતી, ફરજામાં હતી ને એટલે અહીં જો બહાર ફેરવવાની છે. એટલે જો અહીંયા પેલા તો પાણી પાવા લાયા. અને આ તું કોને પાણી પાસ? એ જો આને પાસે બે બીજું બાંધ્યું ને એને પાસે, અને હું અહીંયા ને ગડુ અહીંયા. ગડુ શું કરે છે? હાસીન ગડુ તમને બધાને કાંઈક કીશે. ગડુ કહેતો
લાઈક કરો, લાઈક કરો અને શેર કરો,
જોરથી બોલ, સંભળાતું નહીં હોય. હા હા, જો આ એની સામું જોવે છે, હમણાં મારશે. હાલો લાઈક કરો, શેર કરો એટલું કીધું પછી
સબસ્ક્રાઇબ કરો.
હાલો ભાઈ લાઈક સર, હાલો ભાઈ લાઈક કરજો, શેર કરજો અને સરપ્રાઈઝ કરી દેજો. અને હું અહીંયા ધ્યાન રાખું ને અત્યારે આ પાછી ઓલીને સરપ્રાઈઝ કરી દઈશ. હાલો તો હવે આને ઢોર બોર પાઈ લેવી અને પછી જવી વાડીએ. ચાલો મિત્રો, તો વાડીએ પૂજી ગયા અને વાડીએ પૂજ્યા કા છોકરા જોવા માંડ્યા ધોડવા, ધોડી ધોડીને આવવા માંડ્યા. શું લેવા આવ્યા? યો કરવા લેવા તે અયો એ આરતી, અયો તું તો બાકી છો.
યો.
અયો એક પણ બેઠો જો ખાટલે. હાલો તો એ શું કરતો હોય? એટલે હું જોવેશ?
દાદલો દાદલો
એ છોકરા શું જોવેશ? યો કર હાલ. યો જો ના પાડે છે. એ રેવા દે ગડુ, એને જોવા દે, જોવા દે ને. જો ગડુ હવે પાછી જોવા નહીં દે. એ કુંદી યો યો કર, પછી કરી દઉં, લઈ યો કર. આને જો ડાગલા જોવે છે ને એટલે યો નહીં કરે. આરતી કરશે યો. એ અયો. ચાલો તો હવે વાડીએ પૂજી ગયા અને આજના બ્લોગમાં આટલું જ. હવે આગળ તો કઈ નહીં. હાલો ને હમણાં પડામ જાવ ને તો થોડુંક દેખાડું, બાકી બાય બાય.